લખપતમાં પશુઓ માટે રસીકરણની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાય તેવી માંગ ઉઠી છે. લખપત તાલુકાના પશુ માટે તંત્ર દ્વારા રસીકરણની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાય તેવી માંગ કરી રહ્યા છે કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ Rajeshbhai Soni. Story report by Mahesh Thakkar.
Rajesh Soni, Kutch જિલ્લા કોંગ્રેસ સેવાદળ જિલ્લા પ્રમુખ. આજે વાત કરવી છે લખપત તાલુકાના પશુધનની. છેલ્લા પાંચ દિવસથી સતત એક ધારા વરસાદથી લખપત તાલુકાનું પશુધન ક્યાંક રોગચાળાની દહેશતમાં આવી ન જાય અને રોગચાળામાં ફસાઈ ન જાય તે માટે તંત્રએ અત્યારથી જ એલર્ટ રહેવું પડશે અને અત્યારથી જ કામગીરી શરૂ કરવી પડશે. લખપત તાલુકો એક એવો તાલુકો છે જ્યાં માનવ વસ્તી અને પશુની વસ્તી સમતળ છે, એટલે પશુઓની સંખ્યા અને માણસોની સંખ્યા સરખી છે. એવામાં પશુધન ઉપર ટકી રહેલા લોકો, માલધારીઓને આ એક મુસીબતનો સામનો ન કરવો પડે એ માટે આરોગ્ય તંત્રએ તાત્કાલિક પશુધનને બચાવવા માટે કમર કસવી પડશે. લખપત તાલુકાની અંદર ભારે પડેલા વરસાદને લીધે જે રસ્તાઓ બન્યા છે એ રસ્તાઓની અંદર મોટા ખાડાઓ પડ્યા છે, ક્યાંક રસ્તાઓ બંધ થઈ ગયા છે. એ રસ્તા ઉપર જે નિયમિત પશુઓ અવરજવર કરે છે એના પગની અંદર ખાલીઓ પડશે, એનામાં રસી ભરાવાની શક્યતા છે. બસ વધારામાં કોઈ પણ જાતનું રસીકરણ નહીં કરવામાં આવે તો આ પાણીને હિસાબે રોગચાળો પણ પશુઓમાં ફાટી નીકળવાની દહેશત છે. વધારામાં જે ગત વરસાદની અંદર જે ઘાસ ઉગ્યું અને સૂકવી ગયું, પછી નવા વરસાદની અંદર જે નવું ઘાસ આવ્યું, એ આ બંને ઘાસના મિશ્રણને લીધે પણ જો લોકોમાં આપણે પશુઓની અંદર કોઈ પણ જાતનો રોગચાળો થાય અને પશુધનને મોટી સમસ્યાનો સામનો કરવો પડે, એના કરતાં અત્યારે જ લખપત તાલુકાનું જે આરોગ્ય ખાતું છે પશુ વિભાગનું, એ તાત્કાલિક રસીકરણની કામગીરી ઝુંબેશ ઉઠાવે. અને વધારામાં મારી માંગણી એ છે કે લખપત તાલુકાના પાંદરો પંથકની અંદર આજ દી સુધી પશુ દવાખાનું ખોલવામાં નથી આવ્યું. જો આટલો મોટો વિસ્તાર હોય, લાંબા સમયથી પશુઓ ઉપર ટકી રહેતા માલધારીઓ આ વિસ્તારમાં વધુ હોય, તો પાંદરો વિસ્તારની અંદર પશુનું આરોગ્ય કેન્દ્ર કેમ નથી ખોલવામાં આવ્યું એ પણ એક સવાલ છે. તો મારી તંત્રને વિનંતી છે કે લખપત તાલુકાનું પશુધન કોઈ પણ જાતની તકલીફમાં આવે એના પહેલાં તંત્રએ વહીવટી કામગીરીને તેજ કરવી પડશે એવી મારી રજૂઆત છે.